જય માતાજી. હા, તો જય માતાજી બોલો. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે આધુનિક સ્કૂલમાં ઊભો રહો, ઊભો રહો, નવરાત્રી છે તો જુઓ અમારી ઢીંગલી જોઈ લો. ઊભી રે, ઊભી રે, ઊભી રે, આખી આખી પાસે જા. હા, ચાલી ના. આ હા, ચલો ત્યારે લેડો પપ્પા. જોઈ લો, જોઈ લો.
એટલે આપણે આયા નહીં.
બસ ઊભી આ ફોટો પાડી દઈએ. ચલો,
લઈ લો.
જે લેવું લઈ લો. હેડો,
એક્ટિવા લઈને તારે માટે આવજો.
નવી લાયા રહી. શ્રે સેન્ડલ પહેર દે. ચલો,
મેચિંગ.
ઉધરસ.
હા, એ
એના
આ
પિંકી ભાઈ હતી બીજો.
અલ્યા, એને કેજો આગળ વિડીયો ઉતાર ઉતાર.
બીજા પિંકી ભાઈ હતી.
આમ જો કે ચોટલો તો આગળ. અરે જો કે પાછળ તો.
એ લાયા નવા તે દોરી નીકળી નવી ફેશન. જો બગલા ભાઈ આવી ગયા
મારા જોડે ફોટો પાડજે એટલે બીજે અત્યારે.
અને દાદા જોડે ફોટો પાડ્યો બાર.
આ બે પર
આગળ બે દે.
ઓય આગળ ઊભી થઈ જાય કણે એટલે હું હા એ બા એટલે હું
જય માતાજી આદુ. આદુ બેન ચાલે છે સ્કૂલ, એમને છે નવરાત્રી. અને હવે નાસ્તો કરીશું, પછી ઘરના કામ. ચલો ત્યારે પછી મળીએ. જય માતાજી. Good morning Aryan.
Good morning.
જય માતાજી. વીરુ, જય માતાજી. તો વીરુ અને આર્યન બે આજે એ બે પણ તૈયાર થઈ જાય નહીં. આવા જ આવા અંધારું આવ. હા, ગરબા ગાવાના નહીં આર્યન? ગાય ને તું? રાતે તો નહીં ગાતો, અત્યારે ગાય. આ આ બધું હા, સ્કૂલમાં ગાજેડો થોડા એડો. હવે હવે એડવાનું હજુ વાર નહીં આર્યન? હજુ વાર ને આરે વીરુ, હજુ વાર નહીં થોડી. એ આંબેમાં.
એટલે બીજું હાલ
हेलो मित्रों, कैसे हो? आज के शुरुआत करते हैं। गुड मॉर्निंग। मैं स्कूल से आ चुकी हूँ। आज नवरात्रि का दूसरा दिन है, तो हमारे स्कूल में नवरात्रि थी तो नहा लिया है। चल मॉम से।
मम्मी तू क्या कर रही है?
તમે આવી ગયો ને? તમે ગરબા રમીને આવી ગયા. બોલો, કેવા રમે ગરબા?
બસ.
મસ્ત રમે. નાઈ તો નહીં લીધું.
એટલે આઉટ પર બા.
જય માતાજી કે.
જય માતાજી.
જય માતાજી મમ્મીજી પિતાજી.
મારા દુનિયા દે તો સ્કૂલમાં ગરબા હતા નહીં.
પીવું છે સંતરાનો જ્યુસ.
મારે પીવો.
તારો પીવો હો. બોલો, યુવાન કાઢો, લાવ તમે કાઢો.
મિક્સ ગ્રીન મિક્સ.
તાકાત તો હો નહીં બુનામાં. આ
મારા જો તાકાત.
તાકાત જ નહીં. અને આર્યન નામ તાકાત નહીં.
મારા
આર્યન હે
આખું થોડું થોડું દઉં. લે કર કર ચમ તાકાત નહીં કર કર.
એ નીચે બસ અહીંયા રાખો.
હા ને કરતું જ નહીં. હા તેમરા.
હા બસ બસ બસ, હવે બાજુ નહીં તમે બેન રા લે, આ તું પકડ.
લાના
આર્યન લે, મૂકી દે બેટા, હું કાઢી પછી તને આલુ, તને બે નહીં આલુ.
હું કરું.
લે
લે પીના इसके नहीं
જે મમ્મી આમ દાબવાનું આમ કરીને.
આથી ગુણ બોલી છે રમવાનું.
તને બોલ દેખોય? જો આધુને બોલ દે, આર્યન નો બોલ દેખોય.
જો આ બોલ કહેવાય.
શું હોય?
બોલો કે સંતરા. Football football
football.
Football.
બસ આ તો થોડું ચાલશે ને
હા ના બધા.
બધા
ઓવે આટલો
મારા રેડી છે સંતરાનો જ્યુસ. જોઈ લો, ત્રણ લી. જો રેડી છે સંતરાનો જ્યુસ. ત્રણ સંતરા કાપે તો એ કેટલું નીકળ્યું છે.
ત્રણ પક્ષી ત્રણ
લાવ તમારા ગ્લાસ લાવ બેટા.
બેટા એક આ લોકો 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 તું આવી જા.
ચમ શું કરવું? હજુ હવે ગળવા ના હોય બેટા, હવે તો
હજુ હશે બીજા આવે દીદી.
કશું ના હોય અંદર. જો હવે કશું નહીં, એ તો તેવું તો પીવું પડે તાન થોડું. આપણે સંતરું ખાઈએ તો બધું નહીં જતું.
હું કરું?
જો ઢળ્યું તો તું જઈ આદુ. બસ બસ, થોડું વીરુ માટે રાખ, વીરુ હવે હાલતો જશે.
નહીં વિરુદ્ધ છે કે આવશે.
હા લ, હમણાં જ આવશે, રવા દેવા, થોડું રાખ. પીજા. કેવું લાગે તે મમ્મી તો ચખાડો. આર્યન તે પીધો બેટા? હા
લાઈન.
યમ્મી.
બધું એટલું કરે.
તે પેલા તમે પીધું હતો.
ના, હું કેટલી.
પી લે હેડ.
વીરુ, આ નહીં આવે.
આ બાનું આધું રાખ કે બેટા, એના માટે બસ રાખ. છીવી એક ગુંટો પીધો એમાં તો લઈ લીધું. જય માતાજી. હા તો જય માતાજી. જો ભૂખડ, આ ભૂખડ, આ ભૂખડ જુઓ, ભૂખડ છે. કાચનો ગ્લાસ ભરીને બેઠો જુઓ. આવું ભાવે એકલું? હા, પછી મોઢું પડવાનું ફરીથી. જય માતાજી મિત્રો, વાગી ગયા છે 11 અને બધું કામ ફિનિશ. હવે બનાવવાનું છે રસોઈ. રસોઈમાં છે આજે બધા જ ઘરે છે, તો દાળ ભાત અને કારેલાનું શાક.
જય માતાજી મિત્રો, 12:45 વાગે બપોરનો અને જમવાનો સમય થઈ ગયો છે
તો એડે તો જતો રે બહાર આય.
મને પેલી માં.
અને વીરુ જતો રહે, આવતો નહીં જમવા માટે, એટલે મમ્મી બોલાવે ને.
પેલી નહીં. અરે એ નહીં નહીં.
દાળ ભાત.
પેલી બે ચોરસ ડીશ કાઢજો કોનો વાળી.
એટલે આ બાજથી આવ્યો એન્ટ્રી અને આ બાજથી મારી રીત આવી.
હા, કેટલું મસ્ત બનાવ્યું દાળ ભાત તો ફેવરેટ હોય.
નહીં ભાવતા.
જમવામાં આજે દાળ ભાત છે અને છાશ અને કારેલાનું શાક.
રોજ શાક રોટલી ખાવાતી છે, દાળ છે. અમે તો રોટલી ખાવા મળે.
આ લોકો શાક.
હાર્દિક,
કારેલાનું શાક ખાવું?
વીરુનું ફેવરેટ.
કારેલાનું શાક આલુ.
ઓકે. જય માતાજી મિત્રો, લાઇટ ગઈ છે. લાઇટ વગર બધું અંધારું અંધારું ઘરમાં. જુઓ, લાઇટ વગર બાળકો પણ જો ઉઠી ગયા. એ ગુડ ઇવનિંગ હતું. વીરુ, ચમ ઉઠી ગયા બેટા? લાઇટ જઈ એટલે. ચાલો જઈએ બજારમાં. હમ તો
બજારમાં નહીં જવાનું, ડ્રેસ સાલે ફિટિંગ કરવા લેવા છે.
કાના તો ઝલકબેનના ઘરે.
ચલો,
ઓકે,
તમે મને શીખવાડતા નહીં મશીનનું,
હા, સેવ મશીન
સિલાઈ મશીન.
શીખવાડી દઈએ. મઉ આવડી જાય, ઘેર મશીન લાવી દઈએ.
ઝલકના ઘરેથી ડ્રેસ લઈ લીધા છે અને અમિતે બહુ સ્માઈલ આપું. અમિત બે ના રહેવું પણ અમિતને સારું ગમે ને. અમિત જોઈ રહ્યા
હું જેટલું બેહી રહ્યું બધું તો ના બેહી ના રહ્યો કોઈ સારું. 5-10 મિનિટ તો બેહી જ રહ્યો.
તે પણ મારે જો ટ્રાય કરી લાવવા, પણ થોડી સિલાઈ આગી પાછી હોય. બોલો.
બસ હવે આજે ત્રીજું નોરતું.
માતાજીનું ત્રીજું નોરતું પણ આવી ગયું અને વરસાદ આવ્યો પણ નહીં, એ સારું થયું. શું કહેવું નહીં, વરસાદ આવ્યો પણ નહીં.
નહીં આવે વરસાદ, નહીં આવે.
દક્ષ
તારે ગાવાનું તો એટલે નહીં આવે.
મને તો
બહુ જ શોખ ગાવાનો
શોખ છે, પણ આજે તો મને પગ દુખે છે.
એવું સારું. ત્યારે કાલ મજા ના આવી ગાવાની?
રૂમ ઝૂમ કરતી મજા આઈ મજા.
કાલ મજા ના આવી આરતી? જબ્બર મજા આવી ગાવાની. થાક લાગી ગયો.
લ્યો, અરે રામ, અમિત એક ઓટો માર્યો માં જોડે. અમિત હો, અમિત ગયા સિટી સ્ક્વેર માર્ટ. જો નવરાત્રી તો હોય દેખાય, જોઈ અમિત?
દિવાળી આવી.
દિવાળી નવરાત્રી બધું ભેગું શણગારી દીધું હવે બધું.
જય માતાજી, જય માતાજી.
હજુ તો બધા રમતા દીધા.
જો સાંજનું બાજીના રોટલા પાછા મમ્મી બનાવે છે આજે. વાહ મમ્મી વાહ.
બટાટું શાક.
અને ભટ્ટાનું શાક. હા, બૂમ પડી જશે આજો. વાહ તમારા ભટ્ટા વાહ. આજ તો ગાવા આવે ને મમ્મી? આજે આવશે મમ્મી. આજે ત્રીજા નોરતે મમ્મી એન્ટ્રી મારશે. પહેલા નોરતે આવી હતી પણ કાલ નથી આવી બીજા નોરતે.
કે એન્ટ્રી મારશે હવે મારે એન્ટ્રી મારવા.
આ ત્રીજા.
પેલા નડતો તો આવી જ ને હું.
અને આરતી બનાવે
ચટણી બનાવે.
ચટણી. આરતી એક કોમેન્ટ હતી, પેલું શું કહેવાય, દાળવાળા રેસીપી બતાવજો. દાળવાળા તું જબ્બર બનાવ, સેમ સંતોષના દાળવાળા મેહોણાના.
ઓહો, બનાવી તાણ કહીએ.
ના, એ તો પણ તું સેમ બનાવે હતી. એમાં તો આપણે મોની ગયા કારીગર. જો કેટલા આવી
હા,
મરચો ચલો નાખશે મરચી મિર્ચ કિતની ડાલી
તીખું હતું.
કઈ હો?
દંડી કટ.
પોણી જેટલું વેડવાનું આપનું.
બોલો પ્રયાગભાઈ, જય માતાજી.
જય જયંતિમાં.
જય જ્યોતિમાં.
સીસીટીવી સામે આવ્યા છે. રેલવેના જુનિયર એન્જિનિયર અશ્વિન રાઠોડે
જય માતાજી.
જય માતાજી.
ટ્રેન નીચે પડતું મૂકીને જીવન ટૂંકાવ્યું છે.
7:30 વાગ્યા સોજના, રાત પડી ગઈ અને જમવા બેસી ગયા છે આરતી, ડિમ્પલ, પપ્પા અને આ ધૂળી, અને મમ્મી બાજીના રોટલા બનાવે છે. વાહ!
લંબા દિવસ
અને પેલા બે જણા તો જ્યાં
એ રહ્યા અંદર, બોલાવજો ખાવા.
જમી લઈએ. આરામનો વીરુ લેડા ભાઈ જમવા લેડા ભાઈ, લે વીરુ. હા, લચ
રીડિંગ કરો, રીડિંગ.
ના પાડે.
શાક અને ચટણી.
રોડ અમારા મોઢેરા.
એ મારું.
હા, તો સસ્તું હોય તો હું લાવું પેલા.
મારે આજ ખાવું છે.
હા, ના પાડે.
જયેશ કુમારે અહીંયા ખાવાનું છે.
શાક થોડું નાખો ને પછી દૂધ ઊભું કરું.
પિંકી બેનને પ્રોગ્રામમાં જવાનું છે.
ના મમ્મી, એકલું આ.
આરો હેડક બેટા, હે હળદર વાળું દૂધ
થોડું જ રસોઈ થોડું.
મારું.
એવું તારું મને તો ખબર જ નથી આ તો તારું. સરસ મજાનું શાક બનાવ્યું છે અને મમ્મીના હાથના બાજરીના રોટલા હોય. વીરુ, વીરુ બાય બનાવ્યા છે.
એ કીડી હતી હાલ જ હોય છે આમ તો.
કીડી હોય તો લઈ લે.
કાળું હતું ઉપર.
જમી લઈએ મિત્રો.
એ આ ઠંડા બોલાવે દાદા.
પ્રયાગભાઈ નહીં દેખાતા.
એ ના.